નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. તો મિત્રો, સૌ પ્રથમ વાત કરવામાં આવે તો સમાચાર સામે આવ્યા છે, સોસાયટીઓ માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નાના અને મધ્યમ વર્ગીય પરિવારો માટે લોકોને આવાસ તબદીલીઓ માટે ભરવા માત્ર મિત્રો ડ્યુટીની રકમમાં ઓછી એટલે કે મિત્રો મોટી છૂટ આપવાનો નિર્ણય કર્યો છે. આ મહત્વપૂર્ણ મહેસૂલી નિર્ણય અનુસાર સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન દ્વારા એલોટમેન્ટ લેટર શેર સર્ટિફિકેટથી કરવામાં આવેલી તલદીદીની ટ્રાન્સફર માટે ભરપાઈ કરવા માટે પાત્ર 100% ડ્યુટીની રકમ પૈકી 80% સુધી ડ્યુટી રકમ માફ કરીને માત્ર 20% જેટલી ડ્યુટી વસૂલ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, રેલવેના મુસાફરો માટે આવ્યા છે મહત્વના સમાચાર. 1 જુલાઈથી ટિકિટના ભાવમાં થશે વધારો. મિત્રો, મુસાફરોને આંચકો આપતા ભારતીય રેલવે 1 જુલાઈ 2025થી એસી અને એક્સપ્રેસ ટ્રેનના ભાડામાં વધારો કરવાની જાહેરાત કરી દીધી છે. અને મિત્રો, આ નિર્ણય વધતા ખર્ચ, ઈંધણના ભાવ અને જાળવણી ખર્ચને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. તેમજ રાહતના સમાચાર એ છે કે આ ભાવ વધારો અમુક કેટેગરીમાં જ કરવામાં આવ્યો છે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ગુજરાત માટે. આગામી 5 દિવસ માટે મિત્રો હવામાન વિભાગે કરી છે ભારે આગાહી અને હવામાન વિભાગે કરી છે ચોંકાવનારી બીજી પણ આગાહી. હવામાન વિભાગ દ્વારા મિત્રો અગાઉ જે જાહેરાત કરી દેવામાં આવી છે કે મિત્રો આ વર્ષે ગુજરાત માટે ચોમાસું ધમાકેદાર રહેવાનું છે. અત્યાર સુધીમાં એક જ સાર્વત્રિક વરસાદના કારણે રાજ્યનો 9% સરેરાશ વરસાદ વરસી ચૂક્યો છે. જો કે હજી આખું ચોમાસું બાકી છે. ત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે અતિભારે આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો 1 એપ્રિલ 2026થી વસ્તી ગણતરીનો પ્રથમ તબક્કો, ઘરની ચીજ વસ્તુઓ અંગે પૂછાશે. મિત્રો વસ્તી ગણતરીની પ્રક્રિયા શરૂ કરવાની તારીખ જાહેરાત કરી દેવામાં આવી છે અને આ વખતે વસ્તી ગણતરી 2 તબક્કામાં થવાની છે. રજિસ્ટ્રાર જનરલ ઓફ ઇન્ડિયાએ જણાવ્યું છે કે આગામી વર્ષ 1 એપ્રિલ તેનો પ્રથમ તબક્કો શરૂ કરવામાં આવશે. અને મિત્રો આ તબક્કામાં લોકોને તેમના ઘરોમાં રહેલા વાહનો, ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ અને અન્ય સુખ સુવિધાઓની પણ વસ્તુઓ અંગે પૂછતાછ કરવામાં આવશે. અને આ માટે સેન્સર કમિશનર અને રજિસ્ટ્રાર જનરલ ઓફ ઇન્ડિયાએ રાજ્યના મુખ્ય સચિવને પત્ર લખ્યો છે કે ઉલ્લેખનીય છે કે આ વખતે મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરી ડિજિટલ માધ્યમથી વસ્તી ગણતરી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશમાં આગ ફાટતા ભારે તારાજી સર્જાઈ છે. મિત્રો ઉત્તરકાશી, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ પ્રદેશમાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે. અનેક લોકો ગુમ હોવાના પણ અહેવાલો જોવા મળ્યા છે. એવામાં મિત્રો, ચારધામ યાત્રાને 24 કલાક માટે સસ્પેન્ડ કરવામાં આવી છે. મિત્રો, હાલ તમામ શ્રદ્ધાળુઓને હરિદ્વાર, ઋષિકેશ, રુદ્રપ્રયાગ, સોનપ્રયાગ વગેરે સ્થળોએ રોકી લેવામાં આવ્યા છે. અને મિત્રો, ઉત્તરકાશી જિલ્લામાં વાદળ ફાટતા 9 મજૂરો પાણીમાં તણાતા બૂમ એટલે કે મિત્રો ગુમ થઈ ગયા છે. જ્યારે મિત્રો 2 લોકોના મોત નીપજ્યા છે અને આ ઘટના બાદ ચારધામ યાત્રાને સસ્પેન્ડ કરી દેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે મિત્રો ગુમ થયેલા મજૂરની શોધખોળ હાલ અત્યારે મિત્રો ચાલી રહી છે. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. 10 કરોડના ખર્ચે બનેલો રોડ પહેલા વરસાદે જ મિત્રો ધોવાઈ ગયો. મિત્રો, વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના નેશનલ હાઈવે 64 માર્ગ એક વર્ષ અગાઉ જે મિત્રો 10 કરોડના ખર્ચે તૈયાર થયો હતો અને મિત્રો આગામી માર્ગ પ્રથમ વરસાદમાં ધોવાઈને રોડ ઉપરના ડામર અને કચ્ચીનું મટીરિયલ રોડની સાઈડ ઉપર આવી ગયું જતાં મિત્રો માર્ગની કામગીરીમાં ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો બૂમ ઉઠી છે. જ્યારે મિત્રો હાલ ચોમાસાના માર્ગ ઉપર મોટા ખાડા પડી જતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ ચૂકી છે. જી હા દોસ્તો, ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ છે. મિત્રો, અત્યાર સુધીમાં 11 ઇંચ સાથે સિઝનનો સરેરાશ 31.12 62% વરસાદ વરસી ચૂક્યો છે. જે મિત્રો છેલ્લા 10 વર્ષમાં જૂનમાં મિત્રો નોંધાયેલા આ સૌથી વધુ વરસાદ છે. અને ચોમાસાની વર્તમાન સિઝનમાં રિજિયન પ્રમાણે જોવામાં આવે તો મિત્રો કચ્છમાં 5.5 ઇંચ સાથે 28.23%, ઉત્તર ગુજરાતમાં 6.65 ઇંચ સાથે 23.53%, પૂર્વ મધ્યમ ગુજરાતમાં 10.56 ઇંચ સાથે 33.35%, જ્યારે મિત્રો સૌરાષ્ટ્રમાં 9.51 ઇંચ સાથે 32.32%, દક્ષિણ ગુજરાતમાં 20.9 ઇંચ સાથે 34.25% વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારબાદ મિત્રો સુરતમાંથી નકલી સોનાના દાગીના બનાવતું કારખાનું ઝડપાયું. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી નકલીની બોલબાલા છે. જ્યારે મિત્રો નકલી અધિકારીઓ અને નકલી વસ્તુઓ ખિસ્સાઓ વધી ગયા છે. ત્યારે મિત્રો હવે સુરતના સરથાણા વિસ્તારમાં નકલી સોનાના દાગીના બનાવતી ગેંગ ઝડપાઈ છે. જે મિત્રો અસલી સોનાના હોમમાર્ક સાથે ભેળસેળ યુક્ત નકલી સોનાના દાગીના વેચતા હતા. અને મિત્રો આ મામલે પોલીસે 12 શખ્સોને ધરપકડ પણ કરી દીધી છે.